જય સ્વામિનારાયણ. દરેક ભગવાનના ભક્ત બહેનોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા બહેનો, તમને ખ્યાલ છે માઘ માસ ચાલી રહ્યો છે. માઘ સ્નાન કરવાનો ખૂબ શાસ્ત્રોમાં મહિમા કીધેલો છે. આમ તો તમે બધા માઘ સ્નાન કરો છો કે નહીં? આ પોષ સુદ પૂનમ એટલે જેને કહેવાય પોષી પૂનમ. પોષી પૂનમ રહ્યા હતા ને નાના હતા ત્યારે. આ પોષી પૂનમને દિવસે કહેતા પોષ સુદ પૂનમને દિવસે માઘ સ્નાનની શરૂઆત થાય છે. તમે બધાએ દર વર્ષે જેમ માઘ સ્નાન કરો છો એમ આ વખતે પણ કરતા હશો. અને માઘ સ્નાનનો મહિમા ખૂબ છે. સ્વામિનારાયણ ભગવાન લોયા અને નાગડકામાં પધારેલા, ત્યાં મહારાજે ભવ્યાતિ ભવ્ય શાકોત્સવ કરેલો. અને ત્યારે મહારાજે ઉત્તરાયણ વિશે, ઉત્તરાયણને દિવસે પુણ્યદાન કરવાનો ખૂબ મહિમા તે પણ વાત કરેલી. અને પછી મહારાજે કીધું કે જુઓ, હવે પોષ માસ આવે છે અને પોષ મહિનામાં પૂનમને દિવસે માઘ સ્નાન શરૂ થાય છે. આ વાત મહારાજે લોયા અને નાગડકા પધાર્યા ત્યારે જીવ પ્રાણી માત્રના હિતને માટે કરેલી, જે સત્સંગી જીવન પ્રકરણ ચોથું અને 18મા અધ્યાયમાં 11મા શ્લોકમાં માઘ સ્નાનના મહિમા વિશે મહારાજે વાત કરેલી છે. અને માઘ સ્નાન એટલે આપણે સવારે નાતા તો હોઈએ જ તે, બરોબર? પણ માઘ સ્નાન કેવી રીતે કરવું કે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે સમુદ્રમાં સ્નાન કરીએ ને તો 30 દિવસ આખા મહિનાનું ફળ મળે એક દિવસમાં. અને જે નદી સમુદ્રને મળતી હોય એવી નદીમાં સ્નાન કરવાથી 15 દિવસમાંનું સ્નાનનું ફળ મળે. અને જે નદી સમુદ્રને ન મળતી હોય એવી નદીમાં સ્નાન કરવાથી 3 દિવસનું ફળ મળે માઘ સ્નાનનું. અને જો નદી ન હોય આપણા ગામમાં તો તળાવ હોય, કૂવો હોય કે વાવ હોય ત્યાં પણ સ્નાન કરી શકાય. અને એવી જો સગવડતા ન હોય, શહેરમાં રહેતા હો, બરોબર, તો શું કરવું જોઈએ? કોરું માટલું લાવવાનું, ઘડો, અને એ કોરા માટલામાં પાણી ભરીને ખુલ્લી જગ્યા હોય, ગામડાઓમાં તો ફળિયામાં મૂકતા હોય અને શહેરમાં તમારે ફળિયું ન હોય તો અગાશીમાં, ત્યાં માટલું ભરી અને એ માટલાને જે પવન લાગે ને જેની ઉપર સૂર્ય ચંદ્રમાની કિરણો પડે ને એ ગંગાજળ તુલ્ય થઈ જાય, એમાં દરેક નદીઓનો વાસ થઈ જાય. અને તે માટલાના પાણીએથી સ્નાન કરવું જોઈએ, જેને માઘ સ્નાન કહેવાય. ને વહેલા 4 વાગે, 4:30 વાગે જ્યાં તારા હોય ને, તારા દેખાવે ત્યાં સ્નાન કરી લેવું પડે અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં સ્નાન કરવું પડે. ભગવાનનું સ્મરણ કર્યા વિના સ્નાન કરીએ તે સ્નાન વૃથા કહેવાય. અને સ્નાન કર્યા પછી ભગવાનની પ્રદક્ષિણાઓ કરવી જોઈએ. જે પ્રદક્ષિણા કરતાં અશ્વમેઘ યજ્ઞનું ફળ થાય છે. ભીને કપડે હોઈએ તો આપણે જે જગ્યાએ સ્નાન કરતા હોઈએ એવી જ્યાં સુવિધા હોય ત્યાં ખુરશીમાં ભગવાન પધરાવી રાખવા. 5, 11 જેવી શ્રદ્ધા એવી પ્રદક્ષિણા ભગવાનની કરવાની ભીને કપડે. આ માઘ સ્નાન કહેવાય. અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પ્રદક્ષિણા અને સ્નાન કરવું જોઈએ. આ માઘ સ્નાનનો એટલો બધો મહિમા છે કે માસો માસ વ્રત, આખા મહિનાનું એક વ્રત, આખા મહિનાનો જે ઉપવાસ કરીએ એનું જેટલું ફળ મળે એટલું ફળ માઘ સ્નાન કરવાથી મળે છે. અને ગમે એવા પાપ હોય ને, પણ ભગવાનના સ્મરણ સાથે માઘ સ્નાન કરવાથી તે પાપ બળી જાય છે. માઘ સ્નાનની સાથે ચાંદ્રાયણ, કોઈ પણ ગમે એવું ભયંકર પાપ થઈ ગયું હોય તો એના પ્રાયશ્ચિતને માટે માઘ સ્નાન ને માઘ સ્નાનમાં થતી ચાંદ્રાયણ, ચાંદ્રાયણમાં તલની ચાંદ્રાયણનો વિશેષ મહિમા છે. તલની ચાંદ્રાયણ માઘ સ્નાનમાં વિશેષ કરવી જોઈએ શ્રદ્ધાવાળાઓએ. અને જે માટલું આપણે સાંજે પાણીનું ભરીએ એમાં કાળા તલ, પછી આંબળાનું ચૂર્ણ, તુલસીના કેરાની માટી, તીર્થનું જળ, તીર્થની રજ, એ આ બધું એમાં પધરાવી નાહીએ તો એનું વિશેષ ને વિશેષ આપણને ફળ મળતું હોય છે. અને આમ તો તલી એકાદશી આપણે જૂના જમાનામાં જેને ષટતિલા એકાદશી પણ કહેતા, તો એ આ માઘ સ્નાનમાં વચ્ચે આવે. તલના દાનનો કરવાનો બહુ મોટો મહિમા છે. જો તલનો હોમ થાય, તલનો આહાર થાય, શરીરે તલ ચોળીને સ્નાન કરાય, તલનો હોમ થાય વગેરે, અને તલનું દાન, આ તલનો એટલો બધો મહિમા માઘ સ્નાનમાં છે. અને જ્યારે એક મહિનો પૂરો થાય ત્યારે તલના 30 લાડુ કરી ભૂદેવોને અર્પણ કરીએ અથવા મંદિરોમાં આપીએ અને આપણે તે દિવસે શક્તિ પ્રમાણે દાન કરીએ. ગરમ ધાબળાનું છે, ચંપલનું છે, મોજા વગેરે. આ મહિમા માઘ સ્નાનનો છે. સ્વયં શ્રીજી મહારાજે પોતે આ માઘ સ્નાનનો મહિમા કીધેલો છે. માટે દરેક બહેનોએ <coughs> ખૂબ ભાવથી માઘ સ્નાન ખૂબ શ્રદ્ધાથી અવશ્ય કરવું જોઈએ. તો દરેક બહેનોએ જેની અનુકૂળતા હોય, જેવી સગવડતા હોય એ રીતે આપણે માઘ સ્નાન કરવું જોઈએ. અને જેના ગામના પાદરમાં નદી હોય તો અવશ્ય વહેલા ઉઠી ભગવાનનું સ્મરણ કરતાં કરતાં નદીમાં સ્નાન કરવું. કૂવો હોય તો પાણી શીશી અને સ્નાન કરાય, નહીંતર ઉત્તમમાં ઉત્તમ છેવટે આ માટલાનું સ્નાન પણ શાસ્ત્રમાં કીધેલું છે. તો દરેક બહેનોએ ભગવાનને રાજી કરવાના માટે કષ્ટ ઘણું પડે, કારણ કે ટાઢું પાણી બહુ લાગે, બરોબર? માટે અને માઘ સ્નાન કરતા હોઈએ, ઘણા કે અમે ચાંદ્રાયણ કરીએ પણ નાશું ગરમ પાણી. ચાંદ્રાયણમાં માઘ સ્નાનમાં ગરમ પાણી વર્જ્ય છે, માટે ઠંડે પાણીએ જ્યાં સુધી, અને વૃદ્ધ અને બીમારની વાત જુદી છે. તો આવી રીતે દરેક બહેનો આ માઘ સ્નાન મહિનો ચાલે છે, શ્રદ્ધાથી ભાવથી શ્રીજી મહારાજને રાજી કરવાને માટે પોતાની શક્તિ પ્રમાણે અવશ્ય માઘ સ્નાન કરજો અને ભગવાનને રાજી કરજો અને સતત ભગવાનનું સ્મરણ અને ભગવાનનું ભજન પણ કરજો. દરેક બહેનોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.